શુક્રવારે એકાદશીના દિવસે જે ઘરમાં બનશે માત્ર એક શાક, તેનું ઘર ધન દોલતથી ભરાઈ જશે. પાપકુશા એકાદશી આસો મહિનાની શુક્લ પક્ષની એકાદશી કહેવાય છે. આ એકાદશી ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. પાપકુશા શબ્દનો અર્થ થાય છે પાપોને નષ્ટ કરનાર, એટલે આ એકાદશીનું વ્રત કરવાથી જીવનના નાના મોટા પાપો ધોવાઈ જાય છે. પાપકુશા એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા, જાપ અને ભક્તિ કરવાથી પાપોનો નાશ થાય છે. શાસ્ત્રો મુજબ જે વ્યક્તિ આ દિવસ ઉપવાસ કરીને વિષ્ણુજીનું સ્મરણ કરે છે તેને યમરાજના ભયથી મુક્તિ મળે છે અને વૈકુંઠમાં સ્થાન પ્રાપ્ત થાય છે. આ વ્રતનું ફળ હજારો વર્ષ સુધી હવન, દાન કે તીર્થયાત્રા કરતાં વધારે શક્તિશાળી માનવામાં આવ્યું છે. સવારમાં વહેલા ઉઠીને સ્નાન કરીને ભગવાન વિષ્ણુજીની પૂજા કરો, તુલસીનું પૂજન કરો અને શક્ય હોય તો તુલસી દળ અર્પણ કરો. આખા દિવસ ઉપવાસ રાખવો શ્રેષ્ઠ છે. તેમાં ફળાહાર કરી શકાય છે. સાંજે દીપદાન અને વિષ્ણુજીના મંત્ર જાપ કરો. બીજા દિવસે દ્વાદશી પારણું કરો. આ વ્રત કરનારને પાપમુક્તિ, લાંબુ આયુષ્ય, આત્મશક્તિ, ધન પ્રાપ્તિ, પુત્ર પ્રાપ્તિ, સુખ અને અંતે મોક્ષને પ્રાપ્ત થાય છે. આમ કહીએ તો પાપકુશા એકાદશી જીવનમાંથી પાપ તથા દુઃખો દૂર કરીને ભક્તને વૈકુંઠનો માર્ગ આપે છે. હવે જાણીએ કે શુક્રવારે એકાદશીના દિવસે કયું શાક ખાવું જોઈએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. શુક્રવારે એકાદશીના દિવસે પૂજા કરો કે ન કરો, વ્રત રાખો કે ન રાખો, પરંતુ વર્ષની સૌથી મોટી એકાદશીના દિવસે આ એક વસ્તુ જરૂર ખાઈ લેજો, જેથી તમારું ભાગ્ય તરત જ બદલાઈ જશે. આસો મહિનાની આ પાપકુશા એકાદશીના મહત્વ અને મહિમાની વાત કરીએ તો જો કોઈ વ્યક્તિ વર્ષની તમામ એકાદશીનું વ્રત ન રાખી શકે તો ફક્ત આ એક એકાદશીનું વ્રત કરીને સંપૂર્ણ એકાદશીના વ્રતનું સમાન ફળ પ્રાપ્ત કરી શકે છે. આ એકાદશીના દિવસે વ્રત રાખવાનું વિશેષ મહત્વ છે, પરંતુ જે લોકો આરોગ્યના કારણોસર કે અન્ય કોઈ કારણોસર આ એકાદશીનું વ્રત ન રાખી શકે તેમને આ દિવસે એક વસ્તુ જરૂર ખાવી જોઈએ. આ ઉપરાંત આપણે જાણીશું કે આ શુક્રવારે એકાદશીના દિવસે ભગવાનને કઈ વસ્તુનો ભોગ લગાવવો જોઈએ, જેથી આજીવન તમારા પર ભગવાન શ્રી લક્ષ્મી નારાયણની વિશેષ કૃપા અને આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે.
શુક્રવારે 3જી ઓક્ટોબરે આવનારી વર્ષની સૌથી મોટી એકાદશી એટલે કે આસો મહિનાની પાપકુશા એકાદશી ખૂબ જ વિશેષ અને સમસ્ત મનોકામનાઓ પૂર્ણ કરનારી એકાદશી માનવામાં આવે છે. કારણ કે આ દિવસે વ્રત અને પૂજા કરવાની સાથે આ એક ગુપ્ત વસ્તુ ખાવાથી જીવનમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓમાંથી વ્યક્તિને હંમેશ માટે મુક્તિ મળી જાય છે. જે લોકો આ શુક્રવારે એકાદશીના દિવસે વ્રત રાખીને ભગવાનની પૂજા કરે છે તે ભક્તો પણ આ ખાસ ચમત્કારી વસ્તુનો ભોગ ભગવાનને અવશ્ય ચડાવવો જોઈએ. અને બીજા દિવસે એટલે કે શનિવારે બારસના દિવસે પારણ કર્યા પછી પ્રસાદ સ્વરૂપે આ વસ્તુનું સેવન કરી શકાય છે. આ સાથે અમે તમને રસોડામાં રોજિંદા ઉપયોગમાં લેવાતા શાસ્ત્રોમાં નિષેધ કરેલી કેટલીક વસ્તુઓ વિશે પણ જણાવીશું. જો તમે આ શુક્રવારે એકાદશીના પવિત્ર દિવસે આ વસ્તુ ખાઈ લો કે તેને સ્પર્શ પણ કરી લો તો તમને એકાદશી તિથિએ માંસ ખાવા જેવું પાપ લાગી શકે છે. સૌથી પહેલાં આસો માસની એકાદશીની તિથિનું મહત્વ વિશે વાત કરીએ તો આ એકાદશીનું વ્રત ખૂબ જ ખાસ માનવામાં આવે છે. જો કોઈ શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરે છે તો તેની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. ખાસ કરીને જેમના જીવનમાં વર્ષોથી કોઈ દોષ ચાલી રહ્યો હોય, નિસંતાનતાની સમસ્યા હોય અથવા તો કોઈ પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય તેવા લોકો માટે આ એકાદશીના દિવસે વ્રત રાખીને ફક્ત આ એક ખાસ વસ્તુનું સેવન કરવાથી જીવનના તમામ દોષ હંમેશ માટે દૂર થઈ જશે અને તમે જીવનમાં ઊંચાઈઓને પ્રાપ્ત કરશો. શાસ્ત્ર અને લોકમાન્યતા મુજબ આસો મહિનાની પાપકુશા એકાદશીના દિવસે જે ગુપ્ત વસ્તુ ખાવાની ખાસ વાત કરવામાં આવે છે તે આ દિવસના પ્રસાદમાં અથવા ભોજનમાં શિંગોડા લેવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેને લક્ષ્મીજીનું શાક કહેવામાં આવે છે. આ દિવસે જો તમે શિંગોડા ખાશો અથવા ભોગ ચડાવશો તો માન્યતા છે કે તમારું ઘર ધન દોલત અને સુખ સમૃદ્ધિથી ભરાઈ જશે. આ દિવસે ડુંગળી, લસણ, માંસાહાર, છાશ, દાળ, ચોખા, મસૂર જેવી વસ્તુઓ ખાવાની કડક મનાઈ છે.
એ ખાવાથી એકાદશીનું પુણ્ય નષ્ટ થઈ જાય છે. આ દિવસે આ ગુપ્ત વસ્તુનું સેવન જેટલું જરૂરી છે એટલું જ જરૂરી છે આ દિવસે કેટલીક વસ્તુઓથી ખાવાથી બચવું. શાસ્ત્રોમાં જણાવેલી આજ્ઞા અનુસાર કેટલીક વસ્તુઓનું સેવન કરવું સંપૂર્ણપણે નિષેધ છે. જો તમે આ એકાદશીના દિવસે આ ખાસ વસ્તુ ખાઈ લો કે ઘરમાં બનાવી લો તો તમારે અને તમારા આખા પરિવારને ભગવાન શ્રી લક્ષ્મીનારાયણના ક્રોધનો સામનો કરવો પડી શકે છે. સામાન્ય રીતે દર મહિને બે એકાદશી આવે છે, એટલે કે એક વર્ષમાં કુલ 24 એકાદશીની તિથિઓ આવે છે. પરંતુ તમામ એકાદશીમાં જેનું સૌથી વધુ મહત્વ હોય છે તે આ શુક્રવારે આવનારી પાપકુશા એકાદશીનું છે. શાસ્ત્રોમાં જણાવેલી માહિતી અનુસાર જે વ્યક્તિ પોતાના જીવનકાળમાં દરેક એકાદશીનું વ્રત કરે છે તેને ભગવાન શ્રી લક્ષ્મીનારાયણની વિશેષ કૃપા આજીવન પ્રાપ્ત થાય છે. પરંતુ જો બધી એકાદશીઓનું વ્રત કરવું શક્ય ન હોય તો પણ આ પાપકુશા એકાદશીનું વ્રત રાખવાનો પ્રયત્ન અવશ્ય કરવો જોઈએ, કારણ કે આ એકાદશી ભગવાન શ્રી હરિ વિષ્ણુને અત્યંત પ્રિય છે. વધુમાં ઘણા દાયકાઓ બાદ આ એકાદશીના દિવસે અનેક અત્યંત દુર્લભ ગ્રહ અને નક્ષત્રોના વિશિષ્ટ યોગ બનવા જઈ રહ્યા છે, જેમાં સાધ્ય યોગ, બ્રહ્મયોગ અને શિવવાસ યોગનો સમાવેશ થાય છે. આ દુર્લભ ગ્રહ નક્ષત્રોના પ્રભાવથી આ એકાદશીની તિથિએ ફક્ત આ એક વસ્તુનું સેવન કરવાથી વ્યક્તિનું ભાગ્ય ઉદય થવું નિશ્ચિત છે. આ સાથે અમે તમને પદ્મપુરાણ, સ્કંદ પુરાણ અને વિષ્ણુ ધર્માંતરણ પુરાણ અનુસાર આસો મહિનાની આ એકાદશીના દિવસે ઘરમાં કેવું ભોજન ક્યારે ન બનાવવું જોઈએ તે વિશે પણ જણાવીશું. માન્યતા અનુસાર જે વ્યક્તિ એકાદશીની તિથિના દિવસે ભૂલથી પણ ખાસ વસ્તુ ખાઈ લે છે તેના દ્વારા કરવામાં આવેલા તમામ પુણ્યકર્મો સાતમા આસમાને પહોંચી જાય છે. શુક્રવારે પાપકુશા એકાદશીના દિવસે અને શનિવારે પારણાના દિવસે તમારે શું ખાવું જોઈએ અને ભગવાનને કઈ વસ્તુનો ભોગ ચડાવવો જોઈએ જેથી તમે આખું વર્ષ સ્વસ્થ અને નિરોગી જીવન જીવી શકો તથા તમારા સમગ્ર પરિવાર પર ભગવાન શ્રી લક્ષ્મીનારાયણની વિશેષ કૃપા બની રહે તે પણ જાણીશું. આ પાપકુશા એકાદશીના દિવસે આ વસ્તુ છે જે અવશ્ય ખાવી જ જોઈએ, જેથી જીવનની તમામ પરેશાનીઓ દૂર થાય અને તમે ધન, સુખ, સંપત્તિ અને ઐશ્વર્યથી પરિપૂર્ણ થાઓ. આ ઉપરાંત પુત્ર પ્રાપ્તિ થાય, સંતાનનું કલ્યાણ થાય અને બાળકોના જીવનમાં કોઈ પરેશાની ન આવે તે માટે દરેક માતા પિતાએ આ દિવસે એક વસ્તુનું સેવન જરૂર કરવું જોઈએ. સાથે જ કેટલીક એવી વસ્તુઓ છે જે તમારે શુક્રવારે પાપકુશા એકાદશીના દિવસે ઘરમાં ભૂલથી પણ ન બનાવવી જોઈએ. આ એકાદશીના તિથિના દિવસે જ્યારે તમે ભગવાન શ્રીમન નારાયણ અને માતા લક્ષ્મીજીની પૂજા કરો ત્યારે ભોગ અને પ્રસાદમાં તેમને ઋતુફળનો ભોગ જરૂર ચડાવો. ઋતુફળ એટલે હાલની ઋતુ અનુસાર જે ફળો ઉપલબ્ધ હોય તે. સ્કંદ પુરાણ અને નારદ પુરાણમાં ઉલ્લેખ છે કે ઋતુફલૈ પારેણ પ્રિયંતે હરિકેશવ, એટલે કે ભગવાનને ઋતુફળ અર્પણ કરવાથી વિશેષ પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. તેથી તમે સફરજન, કાકડી, જામફળ જેવા ફળોમાંથી કોઈપણ ત્રણ ફળ અર્પણ કરી શકો છો. જો ફળ ન મળે તો સાકર અથવા કિસમિસનો ભોગ ચડાવવો પણ ખૂબ જ શુભ છે. પંચરંગી ફળો જેમ કે પીળું કેળું, લીલું જામફળ, લાલ સફરજન, નારંગી અને નાળિયેર અર્પણ કરવાથી અત્યંત પુણ્ય મળે છે. પરંતુ નાસપતિનું ફળ ન તો ભગવાન વિષ્ણુને અને ન તો માતા લક્ષ્મીને અર્પણ કરવું જોઈએ. જો તમારા ઘરમાં લાડુ ગોપાલ હોય તો ખાસ ધ્યાન રાખો. ગાજર, લાલ મસૂરની દાળ, ડુંગળી અને લસણથી બનેલી વાનગીઓ ક્યારેય ભોગમાં ન ચડાવવી. આ તામસિક ભોજન ગણાય છે, કારણ કે તેનાથી ધનની હાનિ થાય છે. આ દિવસે પંચામૃત બનાવવું અત્યંત પુણ્યકારી છે. ગાયનું દૂધ, દહીં, મધ, ગોળ અને ઘીથી પંચામૃત તૈયાર કરો. ભગવાનને સ્નાન કરાવી પછી તેમાં તુલસીનું પાન નાખીને પરિવાર સાથે તેને પ્રસાદ લો. માન્યતા છે કે પંચામૃતના સેવનથી કોટી જન્મોના પાપ નષ્ટ થાય છે અને આકસ્મિક દુર્ઘટના દૂર થાય છે. પાપકુશા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને શેરડી અર્પણ કરવી અત્યંત શુભ ગણાય છે. જો શેરડી ન મળે તો ગોળ તથા ચણાની દાળનો ભોગ અર્પણ કરી શકો છો. આ દિવસે લક્ષ્મી નારાયણને મખનાની ખીર અર્પણ કરવી ખૂબ જ ફળદાયી છે. મખના જળ તત્વમાંથી ઉત્પન્ન થાય છે અને માતા લક્ષ્મી સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયા હતા. તેથી મખનાની ખીરથી માતા અત્યંત પ્રસન્ન થાય છે અને ઘરમાં ધન સંપત્તિ વધે છે. આ દિવસે ભગવાન ગણેશજીને દુર્વા ઘાસ અર્પણ કરવું ખૂબ જ અત્યંત શુભ માનવામાં આવે છે. સવારમાં સ્નાન પછી વિધિપૂર્વક દુર્વા અર્પણ કરવાથી દરિદ્રતા દૂર થાય છે અને જીવનમાં ક્યારેય નિર્ધનતા રહેતી નથી. શુક્રવારની પાપકુશા એકાદશીના દિવસે જે ભક્તોની કુંડળીમાં ગ્રહ નક્ષત્રો પ્રતિકૂળ ચાલી રહ્યા હોય તેમના માટે આ દિવસે અત્યંત મહત્વપૂર્ણ અવસર છે. જો આ દિવસે સાચા મનથી માતા લક્ષ્મીને કેસરયુક્ત સાબુદાણાની ખીર અર્પણ કરવામાં આવે તો કુંડળીના તમામ દોષો શાંત થઈ જાય છે. આ ઉપાયો એટલા ચમત્કારિક છે કે ઘણી વખત વ્યક્તિના ભાગ્યના બંધ દરવાજા ખુલી જાય છે. પરંતુ આ દિવસની પૂજા જેટલી ફળદાયી છે તેટલી જ કઠોર મર્યાદાઓથી બંધાયેલી પણ છે. શુક્રવારે પાપકુશા એકાદશીના દિવસે કેટલીક ખાસ વસ્તુઓ ઘરમાં બનાવવી કે ખાવું સંપૂર્ણપણે નિષેધ માનવામાં આવે છે. ધર્મશાસ્ત્રોમાં સ્પષ્ટપણે જણાવાયું છે કે આ દિવસે ઘરમાં લસણ અને ડુંગળીથી બનેલી કોઈ પણ તામસિક ભોજન ન કરવું જોઈએ. આ પદાર્થો ભગવાન શ્રીહરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજાના વિરોધી ગણાય છે. તામસિક ભોજન મન, વચન, કર્મને પ્રભાવિત કરે છે અને ઈશ્વર કૃપાનો માર્ગ અવરોધે છે. આ વખતની પાપકુશા એકાદશી પર કુલ 72 શુભ યોગ રચાઈ રહ્યા છે, જે તેને વધુ શક્તિશાળી બનાવે છે. તેથી આ દિવસે ભોજન સંબંધિત કોઈ પણ ભૂલ ન થવી જોઈએ. જો કોઈ આ દિવસે લસણ ડુંગળીવાળું ભોજન ખાય તો તેને ભગવાન વિષ્ણુના કોપનો સામનો કરવો પડી શકે છે. શાસ્ત્રો કહે છે કે લસણ-ડુંગળીની ઉત્પત્તિ રાહુ અને કેતુના રક્ત તથા હાડકામાંથી થઈ હતી, જેના કારણે તેમાં તમો ગુણનું પ્રમાણ વધારે છે. આ દિવસે શ્રીફળનો ભોગ ભગવાન હરિ અને માતા લક્ષ્મીને અર્પણ કરવો જોઈએ. પરંપરાગત રીતે શ્રીફળ અને દૂધ સાકરમાં ભેળવીને શ્રીફળ ખીર તૈયાર કરવામાં આવે છે. શ્રી હરિને અત્યંત પ્રિય છે. આ ભોગ અર્પણ કરવાથી નિશ્ચિતપણે ધન લાભ મળે છે. જો તમે અસ્વસ્થ હોય અથવા કોઈ કારણોસર ન ભોગ બનાવી શકો તો ગભરાવાની જરૂર નથી. ઘરમાં બનેલું સાત્વિક ભોજન પણ ભગવાનને અર્પણ કરી શકો છો. બસ એટલું ધ્યાન રાખો કે તેમાં લસણ-ડુંગળી ન હોવી જોઈએ. વ્રતમાં મુખ્યત્વે દૂધ, ફળ, સૂકા મેવા અને પાણી જેવા સાત્વિક ફળાહારોને જ પવિત્ર માનવામાં આવે છે. પાપકુશા એકાદશી સ્વર્ગ પ્રાપ્તિનું દ્વાર ખોલે છે અને જીવનની તમામ અડચણોને દૂર કરે છે. આ દિવસ માત્ર એક તિથિ નથી, પણ આત્મવિશ્લેષણ અને જીવન સુધારવાનો એક દિવ્ય અવસર છે. આ દિવસે જો વ્યક્તિ પોતાની ક્ષમતા મુજબ દાન પુણ્ય કરે તો તેના સર્વ પાપોનો નાશ થાય છે અને ભવિષ્યમાં તેને ઉત્તમ લોકની પ્રાપ્તિ થાય છે. શુક્રવારની પાપકુશા એકાદશી શું કરવું જોઈએ? આ દિવસે સૌથી પહેલા શુદ્ધ મનથી સ્નાન કરીને ભગવાન વિષ્ણુ અથવા સત્યનારાયણની પૂજા કરવી જોઈએ. પછી જે પણ દાન કરો તે હૃદયપૂર્વક કરો. પરંતુ કેટલીક વસ્તુઓ છે જેનું દાન આ દિવસે કરવું વર્જિત ગણાય છે. લોખંડની વસ્તુઓ, ધારદાર અથવા નોખદાર ચીજો, ફાટેલા કપડાં, કોઈ બીજાએ પહેલેથી ઉપયોગમાં લીધેલા સામાન, એવી ભેટ કે સામગ્રી જેમાં અપમાન કે તિરસ્કારનો ભાવ છુપાયેલો હોય. જો દાનમાં એવી વસ્તુઓ આપો જે ઉપયોગમાં લેવાયેલ ન હોય અને જેને જોઈને સામેવાળી વ્યક્તિ ધૃણા ન અનુભવે, તો તે દાન ગણાતું નથી. શાસ્ત્રોમાં સ્પષ્ટ ઉલ્લેખ છે, અપાત્રમ દત્તમ દાનમ દુઃખાય કલ્પતે. અર્થાત ખોટા પાત્રને કે અયોગ્ય સામગ્રીનું દાન કરવાથી વિપરીત ફળ મળે છે. આ દિવસે કયા કાર્યો નિષેધ છે? પાપકુશા એકાદશીનો મૂળ ભાવ છે સંયમ, પવિત્રતા અને તપસ્યા છે. તેથી આ દિવસે કોઈ પણ પ્રકારનું વાસનાયુક્ત વર્તન, ક્રોધ, લોભ, હિંસા, બીજાની નિંદા કે અપમાન સંપૂર્ણપણે નિષેધ ગણાય છે.
શાસ્ત્રોમાં એવું પણ કહેવાયું છે કે આ દિવસે કોઈ પણ પ્રાણીને દુઃખ આપવું, જેમ કે પ્રાણીઓ પર અત્યાચાર કરવો કે વૃક્ષોને બિનજરૂરી કાપવા, તે મોટો દોષ ગણાય છે. ખાસ કરીને પતિ પત્નીએ સંયમનું પાલન કરવું જોઈએ. આ દિવસે બ્રહ્મચર્ય વ્રત માનવું શ્રેષ્ઠ છે. શક્ય હોય તો એક જ વાર સાત્વિક ભોજન કરવું અથવા ફળાહાર લેવો. બાકીનો સમય જપ, ધ્યાન અને પૂજામાં વિતાવવો. અંતમાં, આ એકાદશી ફક્ત વ્રત નથી, પરંતુ આત્મશુદ્ધિ અને ભક્તિનું એક વિશેષ દ્વાર છે. જો આ વિડીયોમાં આપેલી માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ઓલ પર સિલેક્ટ કરજો, જેથી નવા વીડિયો સૌથી પહેલાં તમને મળે. અને કોમેન્ટ બોક્સમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય લખજો. વીડિયો છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.